જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ધર્મ વર્લ્ડ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળશું guru purnima ક્યારે છે અને આપણા જીવનમાં ગુરુનું શું મહત્ત્વ છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. મિત્રો, ગુરુ પૂર્ણિમાનો તહેવાર દર વર્ષે અષાઢ મહિનાની પૂર્ણિમા પર ઉજવવામાં આવે છે. આ વર્ષે ગુરુ પૂર્ણિમાનો તહેવાર એકવીસ જુલાઈ રવિવારના દિવસે ઉજવવામાં આવશે. સનાતન ધર્મમાં માનનારા લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે તેમના ગુરુના આશીર્વાદ લે છે અને ગુરુ તેમને દીર્ઘાયુ માટે આશીર્વાદ પણ આપે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર હજારો વર્ષ પહેલાં મહર્ષિ વેદવ્યાસે અષાઢ માસને ગુરુ પૂર્ણિમા પર્વ તરીકે ઉજવવાનું શરૂ કર્યું હતું. સનાતન ધર્મમાં મહર્ષિ વેદવ્યાસે ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસને બાળપણથી જ આધ્યાત્મિકતામાં ઊંડો રસ હતો. એવું કહેવાય છે કે મહર્ષિ વેદવ્યાસે અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિએ તેમના શિષ્યો અને ઋષિઓને શ્રીમદ ભાગવત પુરાણનું જ્ઞાન આપ્યું હતું. ત્યારથી મહર્ષિ વ્યાસના શિષ્યોએ આ દિવસે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવાની પરંપરા શરૂ કરી, જે આજે પણ અનુસરવામાં આવે છે. મિત્રો, ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધો ગાઢ બનાવતું પર્વ. સદગુરુ શિષ્યના જીવનને દિશા આપે છે. આ પર્વ નિમિત્તે દરેક શિષ્ય પોતાના ગુરુને નમન કરી આશીર્વાદ મેળવતો હોય છે. ઈશ્વર અને માતા પિતાની જેમ જ ગુરુનું સ્થાન ઊંચું અને પૂજનીય છે. ગુરુ એ દિવ્ય જ્યોતિ છે, જે આપના માર્ગમાં પ્રકાશ રેલાવે છે. જીવન યાત્રાને પાર પાડવા ગુરુ પથદર્શકની ભૂમિકા ભજવે છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુ એટલે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ આપી જીવન નૈયાને તારનાર. બાળક નાનું હોય અને શાળાના પગથિયાં ભરે ત્યારથી ગુરુનું કાર્ય શરૂ થઈ જાય છે. જીવનની દરેક પળે ગુરુની જરૂરિયાત વર્તાય છે અને દરેક પળને સુશોભિત કરનારા આ મહાન આત્માને યાદ કરવાનો અવસર એટલે ગુરુ પૂર્ણિમા. ગુરુ એટલે પ્રેરણાની મૂર્તિ. આ પાવન અવસરે ગુરુનું ધ્યાન કરવું અને ગુરુની પૂજા કરવી. ભગવાન રામ હોય કે કૃષ્ણ, તેઓને પણ જીવનનો ઉપદેશ આપનારા ગુરુઓ જ હતા. ગુરુનું કામ દિશા આપવાનું છે. ગુરુ એટલે દિવ્યતાનો માર્ગ ઉપર દોરી જનાર પથદર્શક. ગુરુ પૂર્ણિમા ઉજવવા પાછળ બે મુખ્ય કારણ હોય છે. એક, જેમના જીવનમાં ગુરુ નથી તેમના માટે ગુરુનું ચરણ સ્વીકારવા માટે, અને જે ગુરુના ચરણમાં છે તેમના માટે પોતાનું સર્વસ્વ સમર્પિત કરવા માટે. ગુરુ પિતા, માતા, લેખ, શિક્ષક કોઈ પણ હોઈ શકે. ગુ શબ્દનો અર્થ છે અંધકાર અને રૂ શબ્દનો અર્થ છે પ્રકાશ. જ્ઞાન નષ્ટ કરનારા જે બ્રહ્મરૂપ પ્રકાશ છે એ ગુરુ છે. અજ્ઞાનનો આમ તો આપણા જીવનમાં ઘણા જાણ્યા અજાણ્યા ગુરુ હોય છે.
જેમાં આપણા માતા પિતાનું સ્થાન સર્વોપરી છે, પછી શિક્ષક અને બીજા. પરંતુ અસલમાં ગુરુનો સંબંધ શિષ્ય સાથે હોય છે, ન કે વિદ્યાર્થી સાથે. આશ્રમોમાં ગુરુ શિષ્ય પરંપરાનું પાલન થતું રહ્યું છે. ગુરુ શું છે, કેવા છે અને કોણ છે એ જાણવા માટે તેમના શિષ્યોને જાણવા જરૂરી હોય છે અને એ પણ એ ગુરુને જાણવાથી શિષ્યોને જાણી શકાય છે. પરંતુ આવું ફક્ત એ જ કરી શકે છે જે પોતે ગુરુ કે શિષ્ય છે. ગુરુ જે છે સમજી પારખીને શિષ્યને દીક્ષા આપે છે અને શિષ્ય પણ એ છે જે સમજી ઓળખીને ગુરુ બનાવે છે. બાળક જ્યારે પોતાની અબોધ અવસ્થામાં હોય છે ત્યારે માતા પિતા વગેરે પરિવારજન પ્રેમાવિષ્ટ થઈને એની સંભાળ રાખે છે. એમના સહવાસમાં બાળકને સંસ્કાર મળે છે. બાળક જેમ જેમ મોટું થતું જાય છે અને પોતાની જાતને રમવા લાગે છે, હાવભાવ કરે છે, આગળ જતાં ઠીક ઠીક બોલવા લાગે છે, આ અવસ્થામાં માતા પિતા વગેરે પરિવારજન એના માટે ગુરુનું કાર્ય કરે છે. તેથી આગળ જતાં બાળક વિશેષ જ્ઞાન સંપાદન માટે વિદ્યાલયમાં જાય છે. અહીં એના વિદ્યાગુરુ અક્ષર જ્ઞાન કરાવે છે. ધીરે ધીરે તે શિક્ષિત બનીને અનેક વિષયોમાં પારંગત થઈ જાય છે. તદંતર એ પોતાની બુદ્ધિ વૈભવથી અર્થોપાર્જન વગેરે કાર્યોમાં સફળ થતાં થતાં પોતાના લૌકિક જીવનને સુખમય બનાવવાના કાર્યોમાં લાગી જાય છે. હૃદયમાં જ્ઞાનનો દીપક પ્રગટાવવાવાળા સાક્ષાત ભગવાન ગુરુદેવ જ છે, પરંતુ પ્રત્યક્ષ ગુરુને પોતાના માધ્યમ બનાવે છે. ગુરુ પ્રવેશ દ્વાર છે અને એકવાર અંદર ગયા પછી બધું ગુરુની દ્રષ્ટિથી જોવામાં આવે છે. ગુરુના સાનિધ્યને માણવું જોઈએ, તેમને સંસારનો અંશ બનાવવો જોઈએ, કારણ કે એકવાર ગુરુને સંસારનો અંશ બનાવ્યા પછી આપણામાં બધી પ્રિય અપ્રિય ભાવનાઓ જાગે છે.
આપણે ગુરુ સાથે ભાવનાત્મક રૂપથી જોડાઈ જઈએ છીએ. તેમણે આવું કહ્યું અને તેમને આવું ન કહ્યું, પેલો તેમનો વધુ પ્રિય છે, હું તેમને પ્રિય નથી વગેરે. તમે ગુરુ હોવા છતાં ગુરુના સાનિધ્યનો અનુભવ ન કરી શકો તો તેના માટે તમે જ જવાબદાર છો, કારણ કે તમારું મન, તમારી ધારણાઓ અને તમારા અહંકારને કારણે જ તમે તમારી મહત્વપૂર્ણ વાતો ગુરુને કહી શકતા નથી. તમે ફક્ત કેમ છો, બધું કેમ ચાલી રહ્યું છે આવી નિયમિત વાતો જ ગુરુ સાથે કરતા હોય અને તેમની નિકટતાનો અનુભવ ન કરી શકો તો તમને ગુરુની જરૂર જ શું છે? એવા કેટલાય શિષ્યોના ઉદાહરણો છે જે પોતાના ગુરુની સેવામાં બધું સમર્પિત કરી દેતા હતા. મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ પોતાના શિક્ષા ગુરુ વિશ્વામિત્રની પાસે બહુ સંયમ, વિનય અને વિવેકથી રહેતા હતા. આરુણિને ગુરુની કૃપાથી બધા વેદ, શાસ્ત્ર, પુરાણ વગેરે વાંચ્યા વગર જ આવડી ગયા હતા. જે વિદ્યા ગુરુની સેવા અને કૃપાથી આવડે છે તે જ વિદ્યા સફળ થાય છે.
એકલવ્ય એ દ્રોણાચાર્યને ગુરુ માની લીધા હતા. જ્યારે દ્રોણાચાર્યએ તેમને શિક્ષા આપવાની ના પાડી ત્યારે તેણે તેમની માટીની મૂર્તિ બનાવીને સાચી શ્રદ્ધાથી શિક્ષા ગ્રહણ કરી તો તેઓ ધનુર્વિદ્યામાં નિપુણ થઈ ગયા. સંત કબીરજીએ રામાનંદજીને ગુરુ માની લીધા હતા, પણ તેઓ જાણતા હતા કે રામાનંદજી જાણી જોઈને એક વણકરના છોકરાને તો શિષ્ય નહીં બનાવે. માટે કબીરજી એક દિવસ વહેલી સવારે પંચગંગાના ઘાટની સીડીઓ પર જઈ ઊંઘી ગયા. રોજની જેમ સ્વામી રામાનંદજી જ્યારે સ્નાન કરવા આવ્યા તો તેમનો પગ સીડી પર નીંદર કરી રહેલા કબીરની છાતી પર પડ્યો અને તેઓ રામ રામ બોલી ઉઠ્યા. કબીરજીએ તેને જ ગુરુ મંત્ર માની લીધો અને ભવસાગર તરી ગયા. આવા તો ઘણા ગુરુ ભક્તો હતા જેમણે પોતાના ગુરુની સેવામાં જ સાચું સુખ જાણ્યું અને તેઓ ગુરુના આશીર્વાદથી અમર થઈ ગયા. તો મિત્રો, તમે સાંભળ્યું ગુરુ પૂર્ણિમા ક્યારે છે અને આપણા જીવનમાં ગુરુનું શું છે મહત્વ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય ગુરુદેવ લખી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.